ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિ મુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત ફુલાબાઈને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની પવિત્ર ભૂમિમાં નાગોર પંથકના મંજવાસ ગામે પિતા હેમારામ જાટ અને માતા નોજાના ઘેર ઈસવીસન પંદરસો અડસઠમાં સંત ફુલાબાઈનો જન્મ થયેલ. માતા પિતા બંને દયાળુ અને ભક્તિભાવવાળા, તેથી બાળપણમાં જ ભક્તિના અંકુર ફૂટ્યા. પિતાનો વ્યવસાય ખેતી અને પશુપાલન, તેથી ગાયો ચરાવવા જાય, ઘેર કોઈ સાધુ સંતો આવે ત્યારે આનંદ વિભોર થઈ તેમની આગતા સ્વાગતા કરે અને સાધુ સંતોનો સત્સંગ એક ચિત્ત થઈને સાંભળે. સંત ફુલાબાઈની ઉંમર લગભગ બારેક વર્ષની થઈ હશે. એક દિવસ ભાતું લઈને ખેતર તરફ જઈ રહ્યા હતા. રસ્તામાં નગાણા ગામના સંત જ્ઞાનીજીનો ભેટો થયો. સંત જ્ઞાનીજીએ આ હીરને પારખ્યું. જ્ઞાનીજીએ કહ્યું કે બેન, મને બહુ ભૂખ લાગી છે, મને ખાવાનું આપો ને. પોતાની સાથે રહેલ ભાતનો ડબ્બો ખોલી મા ફૂલીબાઈએ આદરપૂર્વક સંત જ્ઞાનીજીને જમાડ્યા. ભોજનથી તૃપ્ત થઈ સંત જ્ઞાનીજીએ મા ફૂલીબાઈના મસ્તક ઉપર હાથ મૂકી આશીર્વાદ આપ્યા અને રામ નામનો મંત્ર આપી અને રામ નામનું સ્મરણ કરવાનું કહ્યું. મસ્તક ઉપર હાથ મૂકતા જ સંત ફૂલીબાઈના અંતરના કપાટ ઉઘડી ગયા. સંત જ્ઞાનીજીને હૃદયમાં ગુરુ તરીકે સ્થાપી રામ નામનું સ્મરણ કરવા લાગ્યા અને રામ નામમાં લીન થઈ ગયા. એકાંતમાં બેસી ધ્યાન, મનન અને ચિંતન કરે. હવે તો જીવનમાં વૈરાગની ભાવના દ્રઢ થવા લાગી. પુત્રીના મનમાં વૈરાગની ભાવના જોઈ પિતાને ચિંતા થવા લાગી, એટલે યોગ્ય મૂર્તિયાની શોધ શરૂ કરી. પણ મા ફૂલીબાઈએ તો સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પિતાજી, હું લગ્ન નહીં કરું. દીકરીની આવી હઠ જોઈ પિતાએ મા ફૂલીબાઈના દાદાને વાત કરી. પરિસ્થિતિ જાણી દાદાએ બડેલા ગામે ફુલાબાઈની સગાઈ કરી. છાની રીતે જાન પણ પરણવા આવી. માં ફુલાબાઈ તો અવાચક થઈ ગયા કે હવે શું કરવું, પણ મનમાં નિશ્ચય કરી લીધો કે મારે તો મારા શામળિયા સાથે વિવાહ કરવા છે. માં ફુલાબાઈએ દાદાને કહ્યું કે તમે જેના ખૂબ ગુણગાન ગાવશો એ વર તો આજે જીવે ને કાલે મરી જાય, મારે વિધવા થવું પડે. તેથી તો મેં એવા વર સાથે લગ્ન કર્યા છે કે એ ન તો જન્મે છે કે ના મરે છે. હું તો મારા શામળિયાને વરી ચૂકી છું. દાદા. માં ફૂલીબાઈના નિશ્ચય આગળ દાદાને પણ નમવું પડ્યું અને જાન લીલા તોરણે પાછી ગઈ. બડેલા ગામના મનોજી તો પ્રતિષ્ઠિત માણસ, પોતાના પુત્રની જાન પાછી વાળી, તેથી ક્રોધે ભરાઈને જોધપુરના મહારાજા પાસે ફરિયાદ કરી. જોધપુરના મહારાજા પોતાના લાવ લશ્કર સાથે માંજવાસમાં પડાવ નાખે છે. થેલાજી અને હેમાજીને બોલાવે છે. માં ફૂલીબાઈ પણ ત્યાં આવે છે અને પોતાનો નિર્ણય જણાવે છે કે હું તો મારા શામળિયાને વરી ચૂકી છું. રાજા કહે કે તેનું પ્રમાણ આપો ફૂલીબાઈ. તો એમ કહેવાય છે કે માં ફૂલીબાઈએ સવા શેર ચોખા રાંધીને મહારાજ સહિત લાવ લશ્કરના ત્રણસો ચોર્યાસી માણસોને જમાડે છે. આમ માં ફુલાબાઈ પણ સંત મીરાબાઈની જેમ જ ભગવાન કૃષ્ણને પોતાના પતિ તરીકે સ્વીકારી ભક્તિમાં તલ્લીન થઈ ગયા. માંજવાસમાં મહાદેવજીના મંદિર પાસે ખેજડા નીચે ધ્યાન સાધના અને ભગવત નામ સ્મરણ કરે છે. ભગવાનની પ્રેમ લક્ષણા ભક્તિમાં તરબોળ માં ફુલાબાઈની ભક્તિની સુવાસ ચો તરફ ફેલાવા લાગી. દૂર દેશાવરથી પણ સંતો, ભક્તો, મહંતો, અભ્યાગતો તેમના આંગણે આવી ભજન સત્સંગ કરતા. મહારાજા જસવંતસિંહે પણ સંત ફુલાબાઈની ભક્તિની કીર્તિ સાંભળી એટલે એક વખત તેઓ લાવ લશ્કર સાથે માંજવાસ ગામે આવે છે, પણ સંત ફુલાબાઈના આંગણે તો જસવંતસિંહ એકલા જ મળવા જાય છે. સંત ફુલાબાઈ એ સમયે ગાયોના વાડામાં છાણા થાપતા હોય છે. રાજાએ પૂછ્યું કે ફુલાબાઈ ક્યાં છે? સંત ફુલાબાઈ બોલ્યા કે હું જ ફુલાબાઈ છું. એમ કહીને પોતાના કામમાં એટલે કે છાણા થાપવામાં લાગી ગયા. મહારાજ ત્યાં જ ઊભા રહ્યા. એટલામાં થોડા છાણના છાંટા ઉડીને રાજાના કપડા ઉપર પડ્યા. તો પણ સંત ફુલાબાઈ તો પોતાના કામમાં જ મસ્ત હતા. રાજા ફાટી આંખે જોઈ રહ્યા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે કાંઈ લાજ શરમ નથી. હું મહારાજા હોવા છતાં એના ઘેર સત્સંગ કરવા આવ્યો, પણ આ તો કાંઈ ધ્યાન પણ આપતા નથી અને ઉપરથી છાણના છાંટા ઉડાડ્યા અને મારું અપમાન કરે છે. રાજાના મનનો ભાવ જાણી લઈને સંત ફુલાબાઈ બોલ્યા કે તમારો રજોગુણ હજી ગયો નથી, હું રાજા છું એવું અભિમાન હજી ગયું નથી, આવી ગયા મારી સાથે સત્સંગ કરવા. સંત ફુલાબાઈ બોલ્યા, ઊંચ નીચનો ભાવ હૃદયમાંથી કાઢી મનને સ્થિર કરો અને જાણી લ્યો કે તમારું રાજત્વ અને એના નિશાન, મુકુટ, વસ્ત્ર અને તમારું શરીર બધું જ એક દિવસ માટીમાં મળી જશે. આમાંથી બચવું હોય તો પ્રભુનું ભજન કરો, બીજો કોઈ ઉપાય નથી. આ દેહની આટલી બધી સાર સંભાળ, એક છાણના છાંટા પડ્યા એમાં આટલો બધો રોષ. મહારાજ સમજી ગયા કે ફુલાબાઈ પરાને પાર પહોંચી ગયા છે. છતાં પરીક્ષા લેવા માટે પૂછ્યું કે તમારું નામ ફુલાબાઈ કેમ છે? સંત ફુલાબાઈએ જવાબ આપ્યો કે જ્યાં સુધી દેહમાં શ્વાસ છે ત્યાં સુધી તે ફૂલા નથી, એને તો ઘણા નામ આપી શકાય. જે દિવસે આ દેહથી મુક્ત થઈશું ત્યારે એક જ નામ હશે, આત્મા અને પરમાત્મા એક થઈ જશે. જેથી મુક્તિનો માર્ગ એક જ છે, રામ નામનું સ્મરણ. ફૂલા પણ એ જ રામનું સ્મરણ કરે છે. સંત ફુલાબાઈના શબ્દો રાજાના હૃદયમાં તીરની જેમ સોંસરવા ઉતરી ગયા. રાજા બોલ્યા, ફૂલા બહેન, તમે મારા પર બહુ મોટો ઉપકાર કર્યો છે, હું તમને મારા બહેન બનાવું છું. એમ કહી પાંચ સોનાના સિક્કા અર્પણ કર્યા. સોનાના સિક્કાઓ તરફ જોઈ સંત ફુલાબાઈએ કહ્યું, આ બધું તો કાંઈ નથી, તમે તો ભક્તિભાવવાળા છો, હું તમારી બહેન છું, તમે મારા ભાઈ છો, તમે મારા ઘેર પધાર્યા છો તો કૃપા કરીને મારું આતિથ્ય સ્વીકારો. રાજાએ કહ્યું, મારી સાથે મોટી સેના છે, તમે કેવી રીતે જમાડશો? સંત ફુલાબાઈએ કહ્યું, ભલે મારી પાસે કાંઈ નથી, પણ ભગવાનના દરબારમાં ક્યાં કમી છે, ભગવાન બધું આપશે. સૌ સૈનિકો અને મહારાજા પંગતમાં જમવા બેઠા. સંત ફુલાબાઈએ જાડી બાજરીની રોટલી અને રાબડી તૈયાર કરી. જેમ જેમ પીરસતા ગયા એમ પાત્રમાં આવતું ગયું. બધા જ સૈનિકોને પ્રેમથી જમાડ્યા. ભોજન બાદ સંત ફુલાબાઈએ લાવ લશ્કર માટે પાણી પીવા માટે ચાર ફૂટ ઊંડો કૂવો ખોદ્યો, જેમાંથી પાણી નીકળતા સૌને તૃપ્ત કર્યા. મહારાજા સંત ફુલાબાઈને વિનંતી કરે છે કે મારા રાજમહેલને પાવન કરવા આપ પધારો. રાજાની વિનંતી સ્વીકારી સંત ફુલાબાઈ રાજમહેલમાં જઈ રાણીઓને પણ જ્ઞાન ઉપદેશ કરે છે. સંત ફુલાબાઈની થોડી રચનાઓ જોઈએ તો, ક્યાં ગંગા ક્યાં ગોમતી, બદરી ગયા પિરાગ, સતગુરુ મેં સબ હી આયા, રહે ચરણ દીવ લાગ. જબ લગ શ્વાસ શરીર મેં તબ લગ નાવ અનેક. ઘટ ફૂટે સાયર મિલે જબ ફૂલી પૂરણ એક. ગૈણા ગાંઠા તનકી શોભા કાયા કાચો ભાંડો. ફૂલી કૈથે કુતી હોસો રામ ભજો હે રાંડો. કામી કંથ કે કારણે કઈ કરીએ શિણગાર. પત કો પત રીજાયલો ફૂલી કો ભરતાર. જાની આયે ગોર મેં ફૂલી કિયો વિચાર. સબ સંતન કો બાલમો સો મેરો ભરથાર. માટી સુહી ઉપજો ફિર માટી મેં મિલ જાય. ફૂલી કહે રાજા સુણો કર લ્યો કોઈ ઉપાય. ફૂલી સદગુરુ ઉપરે વારું મેરો જીવ. જ્ઞાની ગુરુ પૂરા મિલ્યા તુરત મિલાયા પીવ. ક્યા ઇન્દ્ર ક્યા રાજવી ક્યા સુકર ક્યા સ્વાન. ફૂલી તીનું લોક મેં કામી એક સમાન. ઊંચો નીચો કહા કરે નિહચલ કરલે મન. જુગ્ગો સિરકી પાગડી માટી મિલસી તન. આમ થોડા દિવસો રાજમહેલની રાણીઓ, દાસ દાસીઓ સૌને જ્ઞાન ઉપદેશ આપી ગામ માંજવાસમાં પધાર્યા. રામ નામનું સ્મરણ કરતા કરતા માં ફૂલીબાઈએ ઈસવીસન સોળસો છેતાલીસમાં અઠ્ઠોતેર વર્ષનું આયુષ્ય ભોગવી જીવતા સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત માં ફુલાબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.